છેલ્લા 30 વર્ષથી કુશાસનથી, ભાજપથી ત્રસ્ત થયેલા ખૂબ જ સજ્જન આગેવાનો આજે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. અત્યારે ભાજપને ખૂબ અહંકાર આવી ગયું છે. અત્યારે લૂંટારાઓ, ભ્રષ્ટાચારીઓ, ગુંડાઓ એનો આખું જૂથ બની ગયું છે. આજે ભાજપમાંથી ખૂબ મોટી વિકેટો પડી છે ભાજપના ગઢમાં. આમ આદમી પાર્ટી માનનીય અરવિંદ કેજરીવાલજીની વિચારધારા અને આ આમ આદમીની પાર્ટી છે, જે સામાન્ય જન છે એની પાર્ટી છે, આમ લોકોની પાર્ટી છે. અને ત્યારે છેલ્લા 30 વર્ષથી કુશાસનથી, ભાજપથી ત્રસ્ત થયેલા આજે ઘણા બધા રાજકોટના ખૂબ જ સજ્જન આગેવાનો આજે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. તમે જુઓ, પહેલાં 30 વર્ષ ગુજરાતમાં કોંગ્રેસનું શાસન હતું. કોંગ્રેસથી લોકો ત્રાહિમામ પોકારી ગયા, કોંગ્રેસથી થાક્યા, પછી એમણે ભાજપને ચૂંટ્યું. ભાજપને આજે 30 વર્ષ થઈ ગયા. અત્યારે ભાજપને ખૂબ અહંકાર આવી ગયું છે. ભાજપના રાજમાં મોંઘવારી ચરમસીમાએ ગઈ, મધ્યમ વર્ગ જીવી નથી શકતું, મધ્યમ વર્ગના બે છેડા ભેગા નથી થઈ શકતા. આજે શહેરમાં રહેતા વ્યક્તિઓને સુરક્ષા પણ પૂરી નથી પાડી શકતું ભાજપ. અને એટલી અહંકારી સરકાર થઈ ગઈ કે ભાજપમાં અદના જે કાર્યકર્તાઓ છે એ ક્યાંક ને ક્યાંક પોતાની આત્માને સાચો જવાબ નથી આપી શકતા. આજે ભાજપ અટલ બિહારી વાજપેયીની ભાજપ નથી રહી. અત્યારે ભાજપ એક લાભાર્થીઓની ગેંગ થઈ ચૂકી છે. ભાજપ અત્યારે લૂંટારાઓ, ભ્રષ્ટાચારીઓ, ગુંડાઓ એનો આખું જૂથ બની ગયું છે. અને એટલે જ સારા સજ્જન વ્યક્તિઓ જે ભાજપમાં છે એ ગુંગળાઈ રહ્યા છે, એમની આત્મા જાગી રહી છે. આજે ભાજપમાંથી ખૂબ મોટી વિકેટો પડી છે ભાજપના ગઢમાં. આજે ભાજપના સારા એવા આગેવાનો આજે આમ આદમી પાર્ટીમાં જોડાય છે. હું સૌનો ખૂબ જ સ્વાગત કરું છું. ભાઈ શ્રી નરેન્દ્રભાઈ રાઠોડ છે, ભાજપના આગેવાન છે અને એમણે ખૂબ સારા લોકહિત માટે કામો કર્યા છે. નરેન્દ્રભાઈ રાઠોડ આપે જોયું હશે, રાજકોટમાં ભાજપમાં હોવા છતાંય જનતાનો અવાજ બન્યા. ભાજપને ક્યારેય પસંદ નથી. ભાજપને માત્ર ને માત્ર ચાપલુસી કરી શકે. તમને કોન્ટ્રાક્ટ જોતું તો એ લઈ લ્યો, તમે આવકનું સાધન બનાવી લ્યો, પ્રજાને લૂંટો, પણ મૌન બની રહ્યો, પ્રજા માટે અવાજ ન બનો. એનાથી નરેન્દ્રભાઈને ખૂબ દુઃખ લાગ્યું. નરેન્દ્રભાઈ મને મળ્યા હતા અને આજે એ વિધિવત આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. રમેશભાઈ પટેલ ભારતીય કિસાન સંઘના પડધી તાલુકાના પૂર્વ પ્રમુખ છે. તેઓ પણ જોયું કે ખેડૂતોનું ખૂબ શોષણ થઈ રહ્યું છે. આજે ખેડૂતો ઉપર તમે જોશો એપીએમસીમાં ભાજપના મળતિયાઓ બેસી ગયા છે, લૂંટ ચલાવે છે. એ રમેશભાઈથી જોવાયું નહીં, એમની આત્મા જાગી અને આજે રમેશભાઈ પટેલ પણ આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. સાથે સાથે મૌલિકભાઈ દેવલિયા જે કોર્પોરેટર છે એ પણ આજે એમના ઘરેથી કોર્પોરેટર છે, એ પણ આજે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. અસ્મિતાબેન દેવડિયા જે વોર્ડ નંબર 12ના ભાજપના ચાલુ કોર્પોરેટર છે, એ અસ્મિતાબેન દલવાડિયા એમના પરિવાર સાથે આજે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. ભાજપમાં તમે જુઓ, એક સમય હતો કે ભાજપના ચૂંચા ન કરી શકે, પરંતુ હવે લોકોએ નક્કી કર્યું છે કે ભાજપથી ડરવાની જરૂર નથી. પ્રજા નહીં તો માફ નહીં કરે, ક્યાં સુધી ડરીશું? અને એટલા માટે આજે દિગ્ગજ નેતાઓ આજે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. વિપુલભાઈ પટેલ ભાજપ આગેવાન છે, એ પણ જોડાઈ રહ્યા છે. કિરણભાઈ ગોહેલ વિધાનસભા ના આગેવાન 71માં કોંગ્રેસમાંથી છે, એ પણ આજે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. રવજીભાઈ સોલંકી કોંગ્રેસ આગેવાન છે, એ પણ જોડાઈ રહ્યા છે. આ લોકો મરી જશે પરંતુ ક્યારેય ભાજપના દલાલ નહીં બને, ભાજપના ધંધાર્થીના લાભ નહીં બને, એટલે કોંગ્રેસના આગેવાનો પણ જોડાઈ રહ્યા છે. લવજીભાઈ મેઘાણી ભાજપના આગેવાન છે, એ પણ જોડાઈ રહ્યા છે. કેતનભાઈ રાઠોડ ભાજપ આગેવાન છે, એ પણ આજે જોડાઈ રહ્યા છે. નરેશભાઈ જાદવ ભાજપ આગેવાન છે, એ પણ આજે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. નિરાલીબેન પટેલ પણ ભાજપ આગેવાન છે વોર્ડ નંબર 12માં, એ પણ આજે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. દિનેશભાઈ પટેલ ભાજપ વોર્ડ નંબર 11ના આગેવાન છે. ખોડાભાઈ સોલંકી કોટડા સાંગાણી તાલુકા ભાજપના તાલુકા પંચાયતના સભ્ય છે પૂર્વ, એ પણ આજે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. ભીખાભાઈ મેઘાણી પૂર્વ સરપંચ છે મોટા મુવાના, એ પણ આજે આમ આદમી પાર્ટીમાં જોડાય છે. ભીખાભાઈ ક્યારેય કેશુબાપા વખતે રાજનીતિમાં આવ્યા હતા, પછી ભીખાભાઈ ક્યારે રાજનીતિ કરી નથી, પણ એમણે એવું લાગ્યું કે હવે ભાજપને કાઢવા માટે આવવું પડશે, એટલે એ પણ આજે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. દામજીભાઈ મેઘાણી કોંગ્રેસના આગેવાન છે, એ પણ આજે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. સંજયભાઈ વાઘેલા ભાજપ આગેવાન છે, એ પણ આજે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. શૈલેષભાઈ ગોયલ પણ ભાજપ આગેવાન છે, આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. આ બધા આગેવાનો એવા છે જેમની પાછળ હજારો કાર્યકર્તાઓ છે. આજે પ્રેસ કોન્ફરન્સ રાખવાનો એટલા માટે ઉદ્દેશ્ય છે કે આ તો બધા લીડરો છે, આમની પાછળ હજારો ભાજપ અને કોંગ્રેસના કાર્યકર્તાઓ છે, એ આજે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. અને આગામી સમયમાં ભાજપમાં એક હમણાં જ ગોપાલભાઈની આપે જોયું હશે સભા થઈ હશે, એવી જ સભા આગામી સમયમાં આમ આદમી પાર્ટીની પણ ફરીથી કરવામાં આવશે. આ જ આગેવાનો ગોઠવશે, કારણ કે આમની પાછળ હજારો આગેવાનો કાર્યકર્તાઓ એ આજે આમ આદમી પાર્ટીમાં વિધિવત રીતે જોડાયા છે. હું એમને સૌને આવકારું છું અને એક જ લક્ષ્ય છે, હું સૌને રાજકોટવાસીઓને પણ કહું છું કે ઉદ્યોગપતિની પાર્ટીને મત આપવો હોય, તમને એમ લાગતું કે ભાજપના નેતાઓના દીકરાનો વિકાસ થાય એને મત આપવો હોય તો તમે ભાજપને આપજો. અને તમારા દીકરાની શિક્ષણ, આરોગ્ય, સારી સુવિધા, તમારા રસ્તા સારા, તમારી સારી સ્કૂલો, તમારા બાળકને સારું શિક્ષણ જોતું હોય અને એ પણ તમે ઈચ્છતા હો કે તમારા બાળક મોટું થાય તો આમ આદમી પાર્ટીને મત આપજો. અને એટલે જ આમ આદમી પાર્ટીની અરવિંદ કેજરીવાલજીની વિચારધારા સાથે આજે સૌ જોડાયા છે, એને હું આવકારું છું.